જય માડી. ડૉક્ટર મનીષા, હું બેંગ્લોરથી આવી છું. તમારા માટે બહુ સાંભળ્યું છે. મારો ભાઈ છે, એ મને લઈ આવ્યો છે આજે અને તમારા દર્શન માટે આવી છું. અને મારા લાય બધું સારું આના છે, અમારા બધું સરસ મજાનું છે, અમારું કુટુંબમાં બી બધું સારાવાના છે. અને બસ તમારા આશીર્વાદ અમારા કુટુંબ પર રહે અને મને કંઈ સેવાનો પણ લાભ મળે તો તમારી મરજી મુજબ મને આપશો. હું ડૉક્ટર છું, બેંગ્લોરથી આવી છું અને ત્યાં આગળ ક્લિનિક છે મારા અને મોટા મોટા હું કેમ્પ કરું છું. લાસ્ટ મંથમાં મેં બે મોટા ટેમ્પલમાં બધા પ્રિસ્ટ હોય અને આસપાસના વિલેજવાળા અને હજારો લોકોની મેં ટ્રીટમેન્ટ કરી હતી અને બધાને સેવાનો મોકો આપ્યો હતો. અને હમણાં લાસ્ટ મંથમાં બે મોટી મોટી મેડિકલ કેમ્પ કરી. એટલે તમારા આશીર્વાદ પ્રમાણે આગળ મુજબ મને કહેશો.